સાબરડેરી દ્વારા પશુપાલકોને ચૂકવવામાં આવતા ભાવફેરને લઈને બે દિવસથી સાબરડેરી ખાતે પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે. સાબરડેરીના ગેટ ખાતે મોટી સંખ્યામાં પશુપાલકોએ એકઠા થઈને સાબરડેરી સત્તાધીશોને રજૂઆત કરી. પૂરેપૂરો ભાવ વધારો આપવા માટે પશુપાલકોએ સાબરડેરીના સત્તાધીશો સાથે માંગ કરી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ જેટલા પશુપાલકો સાબરડેરી સાથે સંકળાયેલા છે. સાબરડેરી દર વર્ષે વાર્ષિક ભાવફેર ચૂકવતી હોય છે, પરંતુ ચાલુ સાલે સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણી યોજાઈ હતી અને ત્યારબાદ સાબરડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિયુક્તિ ન થવાને કારણે ભાવફેર ચૂકવવામાં મોડું થયું. જોકે સાબરડેરીએ પશુપાલકોના માગણીને ધ્યાનમાં લઈને વચગાળાનો ભાવફેર જાહેર કર્યો. સાબરડેરીએ બસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા ભાવફેર પેટે પ્રથમ તબક્કે ચૂકવવાનો નિર્ણય કર્યો, પરંતુ પશુપાલકો તમામ ભાવફેર એકસાથે ચૂકવવાની માંગ સાથે બે દિવસથી વિરોધ નોંધાવી રહ્યા છે. રિપોર્ટ અને વિડીયો સૌજન્ય અલ્તાફ લુહાર, સાબરકાંઠા.
અમે સાબરડેરીના જે સત્તા પર બેઠેલા પ્રતા પદાધિકારીઓ સામે અગાઉ અગાઉ વર્ષે જે છસો દસ કરોડ ભાવ વધારો ચૂકવેલ મંડળીઓને અને આ સમયે પશુપાલકોને ફક્ત નવ મહિનાનો બસો અઠ્ઠાવન કરોડ ચૂકવ્યા છે. ખરેખર પશુપાલકો સાથે અન્યાય થયો છે. આ અન્યાયની સામે લડત લડવા માટે અમે લગભગ હજારોની સંખ્યામાં પશુપાલકો અત્રે સાબરડેરીના ગેટ આગળ અમે ઊભા થયા છે અને જ્યાં સુધી અમને પૂરેપૂરો ભાવ વધારો નહીં આપે ને ત્યાં સુધી અમે આ રીતે ઉગ્ર આંદોલન કરતા જ રહેવાના.
શું મુખ્ય માગણી તમારી? જે પ્રકારનું આ જે રજૂઆત છે તેમાં મુખ્ય માગણી શું હતી?
આજે મુખ્ય માગણી એ છે સાહેબ કે અમારે જે પશુપાલકોને જે ખરેખર આ વહીવટદારોએ ખરેખર આ ગુમરાહ કર્યા છે, તો આ અત્યારે હાલ જો પૂરેપૂરો ભાવ વધારો મળે તો પશુપાલકો આજે જે ખેતીમાં બિયારણનું બિયારણ નથી લાવ્યા, કોઈ ઘાસ ઘાસચારો નથી લાવ્યા, ગાયો માટે ઉકેલ નથી લાવ્યા, આ બધાને માટે અને દરેકને વાયદા કર્યા છે કે ભાઈ ગમે તે વસ્તુ લાવ્યો હોય ચેકો આપી આપીને વાયદા કર્યા છે કે ભાઈ ભાવ વધારો તો નાણું ચૂકવું છું, નાણું ચૂકવું છું, પણ આ સુધી આ જે સાબરડેરી પર વહીવટદારો જે સત્તા પર બેઠેલા એ આ ઓખાડા કાન કરી અને અમારું કોઈ સભાસદનું કોઈ સાંભળતા જ નહીં અને પશુપાલકોની વિડંબના અને ખરેખર એમને કોઈ સાંભળી જ નથી. એટલા માટે અમે બધા પશુપાલકો ખડે પગે રહીને તાપ તડકો વેઠી ભૂખ્યા સવારોના ભૂખ્યા તરસ્યા, પાણી નથી મળતું, ચા નથી મળતી અને ખરે ગેટ ગાય દરવાજે એક ભિખારીની જેમ ભીખ માગીએ છીએ કે અમે અમે ભીખ ભીખ નહીં માગતા સાહેબ, અમારો હક માગીએ છીએ, અમારો હક લેવા માટે અમે અહીંયા આવ્યા છીએ. ગેટ ગાડી આ બધા એક હજાર પશુપાલકો સાથે અમે હક માગવા આવ્યા છે.
ગઈકાલે પણ પશુપાલકો દ્વારા સાબરડેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી, તેનું પણ એક સુખદ નિરાકરણ આવ્યું હતું, તેમાં તમે સહમત?
કોઈ સુખદ પરિણામ નથી આવ્યું સાહેબ.
ગઈકાલે જે ધવલસિંહ ઝાલા જે આવેલા અને સંઘ સંઘના પદા પદાધિકારીઓ સાથે રહીને ચર્ચા કરી, શું ચર્ચા કરી એ અમને ખબર નથી, પણ એવી કદાચ ચર્ચા કરી હોય તો અધિકારી પુષ્ટિ આ લોકોએ કરી નથી. અને અધિકારી પુષ્ટિ કરી હોય તો સાહેબ અમને ખબર હોય. મોબાઈલમાં તો સાહેબ યુટ્યુબ પર તો અમે છે ને ખોટું પણ લખીને જાણ કરી દઈએ કે ભાઈ આટલો ભાવ વધારો ચૂકવો પંદરથી વીસ ટકા, પણ આ બધું ખોટું છે સાહેબ, કોઈ અધિકારી પુષ્ટિ થઈ નથી. હજુ તો સત્તાધિકારીઓ એવું કહે છે કે ભાઈ હજી તો ચેરમેનની નિયુક્તિ નથી થઈ, બોડી નથી બેઠી, બોડી બેસે એટલે તેની સાધારણ સભા બોલાશે, સાધારણ સભામાં ખરડો પાસ થાય પછી ભાવ વધારો ચૂકવશું. તો પહેલાં પહેલાં પંદરથી વીસ ટકા કઈ રીતના આ લોકોએ સૂચના આપી કે પંદરથી વીસ ટકા ચૂકવશું અમે?
શું નામ તમારું?
મકવાણા કારુસી.